રાત્રિ સુધીના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો, જાણી લો કે અત્યારે આવનારી 3 કલાકની અંદર ગુજરાતના કયા વિસ્તારોમાં હવામાન વિભાગ તરફથી વરસાદની આગાહી આપવામાં આવી છે. દોસ્તો, બંગાળની ખાડીની અંદર અત્યારે નવી લો પ્રેશર સિસ્ટમ બની ચૂકી છે અને આ સિસ્ટમના વાદળાઓ હવે પછી ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર તમે અત્યારના સેટેલાઇટ પિક્ચરની અંદર પણ જોઈ શકો છો. ધીમે ધીમે ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવવાની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે જાણીએ કે હવામાન વિભાગે આવનારી કલાકોને લઈ, જેમાં રાત્રિથી માંડી દોસ્તો હવે પછી 15-16 તારીખથી આવનારા દિવસોમાં ગુજરાત ઉપર મેઘ તાંડવવાળી વરસાદી સિસ્ટમ આવવાની છે ને જેમાં રાજ્યના કયા વિસ્તારોમાં થશે અત્યંત ભારે વરસાદ. તો બીજી તરફ આગામી 24 કલાક પછી તો ગુજરાત રાજ્યમાં આ સિસ્ટમનો શરૂ થઈ જશે હળવાથી લઈને મધ્યમ પ્રકારનો વરસાદ. જન્માષ્ટમી જેવા તહેવાર ઉપર દોસ્તો ઘરની બહાર નીકળતા પહેલાં આ વખતે તહેવારમાં ફરવા જવાનું કેન્સલ કરી દેજો, કારણ કે અત્યારે ગુજરાત ઉપર આગામી દિવસોના જે વરસાદના મોડલો આવી રહ્યા છે અત્યારે જે સંભવિત ગુજરાતમાં રીતસરનું મેઘ તાંડવ દર્શાવી રહ્યા છે. અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને હવામાન વિભાગની અત્યારની નવી નકોર આગાહીઓ જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારના સેટેલાઇટ પિક્ચરની અંદર નજર કરાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો બંગાળાની ખાડીના વિશાખાપટ્ટનમના કાંઠાથી ઓડિશા અને આંધ્રપ્રદેશના ભાગોમાં હવામાન વિભાગે સત્તાવાર રીતે દોસ્તો લો પ્રેશર બની ગયાના સમાચારને આવનારી કલાકોમાં આ low pressure well mark low પ્રેશરમાં પરિવર્તિત થવાની સંભાવના. અત્યારે આ સિસ્ટમના સર્ક્યુલેશનના વાદળો જોઈ શકો છો. મધ્ય ભારતના નાગપુર આજુબાજુના વિસ્તારોમાં તીવ્ર કડાકા અને ભડાકા સાથે આ વિસ્તારોમાં ભારે વરસાદ આપી રહ્યા છે. તો હવે પછી તમે જોઈ શકો છો આજ બંગાળની ખાડીના સિસ્ટમના વાદળોનું વહન ગુજરાતના વાતાવરણમાં પણ બપોર પછી અને સાંજના અત્યારના સમયગાળા દરમિયાન આવતું જોવા મળી રહ્યું છે. અત્યારના અમે તમને ગુજરાતના વાતાવરણ ઉપર નજર કરાવીએ તો તમે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જોઈ શકો છો દોસ્તો, વલસાડ, આ સાથે ડાંગ, આ સાથે જ અન્ય જે તાપી, નર્મદા, રાજપીપળા લાગુના પૂર્વ ગુજરાત જેમાં પણ આમોદ, ભરૂચ એ વિસ્તારોની અંદર અત્યારે વાતાવરણમાં આકાશમાં કાળા ડિબાંગ સિસ્ટમના વાદળાઓ આવી રહ્યા છે. ફરી અંધાર પટ્ટ છવાતો જોવા મળી રહ્યો છે. આવનારી 24 કલાકથી 36 કલાકની અંદર રાજ્યમાં ભારે વરસાદ પડવાની શરૂઆત થઈ શકે. એવામાં તમે ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પણ અમે તમને અત્યારે લાઈવ અહીં સેટેલાઇટમાં બતાવી રહ્યા છીએ. છૂટા છવાયા સિસ્ટમના પૂંછડિયા વાદળાઓ બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ખેડબ્રહ્માના વિસ્તારો પર આવી રહ્યા છે.
સૌરાષ્ટ્રની અંદર પણ રાજકોટ, બોટાદથી લઈ ભાવનગર, અમરેલી લાગુના વિસ્તારોમાં આ સિસ્ટમના વાદળાઓ આવી રહ્યા છે અને દોસ્તો, હવે પછી આગામી 3 કલાક માટે જે ગુજરાત હવામાન વિભાગે વરસાદની સંભવિત એલર્ટવાળી નકશાની આગાહી આપી તે જોઈ લઈએ. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી દોસ્તો, અત્યારે આવનારી કલાકોની અંદર ગુજરાતના કયા વિસ્તારોમાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ પડી શકે જેને લઈને આગાહીવાળો નકશો અહીં બતાવવામાં આવ્યો છે અને તેમાં તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર જેમાં ભાવનગર જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારો, બોટાદ, રાજકોટ, આ સાથે જામનગરથી લઈ અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાના વિસ્તારોની અંદર હવામાન વિભાગે અત્યારે દોસ્તો વરસાદનું યલો એલર્ટ આપી દીધું છે. તો ખાસ કરીને અત્યારે હવે પછી બંગાળાની ખાડીવાળી વરસાદી સિસ્ટમના વાદળોની ગતિવિધિ પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ આવી શકે છે ને જેને જોતા તમે જોઈ શકો છો દોસ્તો, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ લાગુના વિસ્તારો, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આટલા જિલ્લાઓમાં આવનારી કલાકોની અંદર વરસાદની સંભાવના આગામી 3 કલાકની અંદર થાય તે પ્રમાણેની હવામાન વિભાગે આગાહી જાહેર કરી છે. અમે તમને દોસ્તો સાંજના આવી રહેલા અત્યારના ગુજરાતના આજના આવનારી રાત્રિથી લઈ અને 14-15 તારીખથી લઈને જોઈ શકો 19મી ઓગસ્ટ સુધીની અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગે આગાહી રજૂ કરી છે, જેમાં તમે જોઈ શકો છો દોસ્તો, આજે છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદની ગાજવીજ સાથેની સંભાવના. તો બીજી તરફ 14 ઓગસ્ટનો આગાહીનો નકશો તમે જોઈ શકો છો. 14 તારીખે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં હવામાન વિભાગનું કહેવું છે દોસ્તો કે તે જિલ્લાના લગભગ 75% સુધીના વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ ગાજવીજ સાથેનો શરૂ થઈ શકે છે. એટલે આવનારી 24 કલાકની અંદર ગુજરાત રાજ્યમાં વરસાદની ગતિવિધિ અને નવો રાઉન્ડ શરૂ થઈ જાય. અને તમે 15 તારીખની આગાહીની અંદર પણ જોઈ શકો, જેમાં ગુજરાતના ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના લગભગ 100% સુધીના વિસ્તારોની અંદર ધોધમાર ગાજવીજ સાથેનો ભારે વરસાદ પડી શકે. તો બીજી તરફ 16 તારીખથી તો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પણ વરસાદનું જોર વધવા લાગશે. દોસ્તો, વરસાદનો નવો રાઉન્ડ આવનારી 24 કલાકમાં બંગાળાની ખાડીની વરસાદી સિસ્ટમના કારણે શરૂ થશે, જેમાં ભારે જ નહીં અમુક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ પડી શકે છે ને જેમાં તમે 16, 17, 18થી માંડી હવામાન વિભાગે દોસ્તો 19મી ઓગસ્ટ સુધીના આગાહીના નકશા રજૂ કર્યા, જેમાં સમગ્ર ગુજરાતમાં આ વખતે સાર્વત્રિક મેઘ તાંડવ તો અમુક વિસ્તારોમાં મેઘ મહેર થાય તે પ્રમાણેનો વરસાદ પડશે.
તમે જોઈ શકો, અમે તમને 17 અને 18 તારીખના અત્યારના લેટેસ્ટ નકશાઓ બતાવ્યા, જેમાં કચ્છના પણ વિસ્તારોમાં ભારે વરસાદ પડે તો 14મી ઓગસ્ટથી ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં ગાજવીજ થવાની સંભાવના અને અમુક વિસ્તારોમાં 30થી લઈ 40 કિલોમીટરની ઝડપના પવનો સાથેનો વરસાદ પડે. અને તમે 14 તારીખે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, તો મહીસાગર, અરવલ્લી, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચના જિલ્લામાં ભારે વરસાદ પડવાને લઈ અત્યારથી જ પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં એડવાન્સમાં હવામાન વિભાગે યલો એલર્ટવાળી આગાહી આપી દીધી છે. આમ તમે જોઈ શકો છો દોસ્તો, એલર્ટ રાજ્યની અંદર 14 તારીખથી જ આપી દેવામાં આવ્યું છે, જેમાં 15 ઓગસ્ટના દિવસે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના. તો 17 તારીખથી તો તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથથી લઈ 18-19 તારીખે સૌરાષ્ટ્રના કેટલાય ભાગોમાં ભારે વરસાદ પડે તે પ્રમાણેની અત્યારે દોસ્તો હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. અને હવે પછી દોસ્તો અમે તમને અહીં મોડલની અંદર બતાવીએ કે આગામી કલાકોમાં ગુજરાતના કયા જિલ્લાઓમાં કેવા વરસાદની સંભાવના રહેશે. તમે જોઈ શકો છો હજુ દોસ્તો ગુજરાત રાજ્ય ઉપર સિસ્ટમના પૂંછડિયા જે વરસાદ વધુ ન આપે તેવા જ વાદળો ગુજરાતના વાતાવરણમાં આવી રહ્યા છે, પરંતુ આ વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતનું વાતાવરણ અત્યારે બદલતું જોવા મળી રહ્યું છે ને જેને જોતા અમે તમને અહીં મોડલની અંદર બતાવી રહ્યા છીએ. આવનારી કલાકોની અંદર દોસ્તો દક્ષિણી ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદની ગતિવિધિ જોવા મળી શકે, જેમાં વલસાડ, બિલીમોરા, નવસારી, વાંસદા, આહવા, ડાંગ, સાપુતારા, તાપી, વ્યારા, તો આ સાથે જ પૂર્વ ગુજરાતના દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર લાગુના વિસ્તારોની અંદર છૂટો છવાયો ઝરમરથી માંડી હળવો વરસાદ પડી શકે. તો બીજી તરફ તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, અમરેલી એ લાગુના દરિયાના કાંઠાના જૂનાગઢ, પોરબંદર, દ્વારકા સાથે રાજકોટના કેટલાક વિસ્તારોથી લઈ અને મોરબી, સુરેન્દ્રનગરના બોટાદ સુધીના છૂટા છવાયા વિસ્તારોની અંદર હજુ થંડરસ્ટોર્મ બની શકે છે અને કેટલાક ભાગોમાં હળવો વરસાદ તો અમુક વિસ્તારોમાં મધ્યમ સુધીનો વરસાદ આગામી કલાકોમાં પડે તેવી સંભાવના. બાકી કચ્છની અંદર કોઈ જગ્યાએ વરસાદની કોઈ ભારે સંભાવના નથી, ઝાપટા પડી શકે. ઉત્તર ગુજરાતના મહેસાણા, અરવલ્લી, પાલનપુર, પાટણ, મહેસાણાથી સુરેન્દ્રનગર અને અન્ય મધ્ય ગુજરાતના વાતાવરણમાં પણ દોસ્તો બંગાળાની ખાડીના વરસાદી વાદળાઓનું વહન આવે અને રાજ્યમાં દોસ્તો એ ભાગોમાં વાતાવરણી પલટો આવે, પરંતુ કોઈ મોટા વરસાદની હજુ આવનારી કલાકોમાં સંભાવના નથી. પરંતુ તમે અહીં જોઈ શકો છો 14 ઓગસ્ટના દિવસે આ સિસ્ટમના સર્ક્યુલેશનના વાદળાઓ દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના જિલ્લામાં આવી રહ્યા છે અને જેને જોતા 14 ઓગસ્ટના દિવસે સુરત, તાપી, વ્યારા, વલસાડથી માંડી પૂર્વ ગુજરાતના દાહોદ, ગોધરા, અરવલ્લી, મહીસાગરથી પૂર્વ ગુજરાતના બોડેલી લાગુના વિસ્તારોમાં ધોધમાર વરસાદ દોસ્તો 14 તારીખની બપોર પછી શરૂ થઈ શકે છે અને ઉત્તર ગુજરાતમાં આવતીકાલની સાંજ સુધીમાં ભારે વરસાદ શરૂઆત થઈ શકે છે ને જેમાં જોઈ શકો છો રાજસ્થાન લાગુના પાલનપુર, ખેડબ્રહ્મા, ઈડર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરના ભાગો, તો સૌરાષ્ટ્રના પણ પૂર્વના ભાવનગર, અમરેલી, જૂનાગઢના કેટલાય ભાગોમાં વરસાદી રાઉન્ડની દોસ્તો આગામી 24 કલાકમાં શરૂઆત થાય તેવી સંભાવના તમે જોઈ શકો છો. 15 તારીખે ભારે વરસાદવાળા વરસાદનો વાદળોનો ગોટો મધ્ય ગુજરાત ઉપર આવી રહ્યો છે અને ઉત્તર પૂર્વ અને મધ્ય ગુજરાતની અંદર 15 તારીખે જેમાં વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, ખંભાત, આણંદથી લઈ ભરૂચના વિસ્તારોના આ પટ્ટાની અંદર 15 તારીખે અતિ ભારે વરસાદ પણ પડી શકે છે. આમ રાજ્યની અંદર દોસ્તો 14-15 તારીખથી 16-17 તારીખ આજુબાજુ રાજ્યમાં વરસાદની ગતિવિધિમાં વધારા થવાની સાથે ધીમે ધીમે સમગ્ર ગુજરાતની અંદર અને એમાં પણ 19 તારીખ પછી સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના કેટલાક ભાગોમાં અત્યંત ભારે વરસાદ પડી શકે છે. ઉપરા ઉપરી 3 વરસાદી સિસ્ટમો આવવાની સંભાવના છે અને જેને જોતા આ વખતે વરસાદી રાઉન્ડની અંદર અમે તમને બતાવી રહ્યા છીએ પહેલીવાર અરબી સમુદ્ર અને બંગાળની ખાડી બંને સક્રિય હોવાના કારણે ગુજરાત રાજ્યમાં આ વરસાદી રાઉન્ડ દોસ્તો 30 ઓગસ્ટ સુધી ચાલે. જોકે વરસાદની સિસ્ટમો આગામી દિવસોમાં હવે પછી ઉપરા છાપરી બનવાની છે અને જેના કારણે રાજ્યમાં આ ભારે વરસાદનો રાઉન્ડ લાંબો ચાલશે અને વરસાદી રાઉન્ડમાં સૌથી વધુ જોખમ કચ્છના અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગો માટે રહેશે ને જેમાં અતિવૃષ્ટિના વરસાદો થવાની સંભાવના, જેમાં દ્વારકા જિલ્લો, જામનગર, પોરબંદરના ઘેડ પંથક, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, મહુવા, આ સાથે જ અન્ય કચ્છના કાંઠાના ભાગોમાં દોસ્તો આ આગાહીના દિવસોમાં રેતસરના ગાડા તણાતા જોવા મળશે. નદીઓમાં ઘોડાપૂર આવશે. હવામાન નિષ્ણાંતો તરફથી પણ દોસ્તો રાજ્યમાં 17 તારીખ પછીના સેશનની અંદર ખૂબ સારા વરસાદો પડી શકે છે. અને દોસ્તો તમારી પાણીઓની ટાંકીઓને ખાલી કરી દેજો, કારણ કે મઘા નક્ષત્રનો પ્રારંભ પણ 17 ઓગસ્ટના દિવસથી થશે. અને ખાસ જન્માષ્ટમી ઉપર આઠમ નવમના દિવસે દોસ્તો ત્યાર પછીના સમયગાળામાં અત્યંત ભારે વરસાદની સંભાવના છે. જેથી અઠવાડિયું જો ફરવા જવાનું નક્કી કરતા હોય તો કેન્સલ કરી દેજો, કારણ કે સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં આ વખતે આ વરસાદી રાઉન્ડમાં અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવના. અને અમે તમને અહીં દોસ્તો આગામી કહી શકાય કે 27મી ઓગસ્ટ સુધીની સંભવિત વરસાદની માત્રા બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો દોસ્તો, જેમાં મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ અને કચ્છના અખાત આજુબાજુના વિસ્તારોની અંદર 300થી લઈ 400 mm સુધીનો ટોટલ આવનારી 27 તારીખ સુધીમાં પડી જાય. એટલે કે દોસ્તો, 10થી લઈ 12 ઇંચ કરતાં પણ વધુના વરસાદો પડી શકે. સમગ્ર ગુજરાતમાં દોસ્તો સારો વરસાદ પડવાનો છે, પરંતુ સૌરાષ્ટ્ર માટે સૌથી વધુ સંભાવના.